હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ. કેમ છે? આજનો નજારો કેવો લાગ્યો ધુમ્મસનો? સરસ. આજે છું હું વડિયાના કૃષ્ણપરા વિસ્તારમાં ગાયત્રી ચોકમાં, કે જે લાઈવથી પ્રયાસ એ છે કે સત્ય છે, સાચું છે અને લોકો સાચું જોઈ શકે એ માટે ખાસ કરીને લાઈવ છે. તો આજે હું તમે જોવો પછી જ આ વાત નથી કરવી આગળ, તમને વિડીયોમાં જ બતાવું. હાલ હું છું કૃષ્ણપરામાં મકાનના બીજા માળે, આપ જોઈ શકો છો. કૃષ્ણપરા વિસ્તારમાં જે રેસિડેન્સ છે, હરિહરનું જે મકાન કહેવાય છે, એમાં છું. આપ જોઈ શકો છો, હું બીજા માળે છું. ત્યાં સંજયભાઈ ઢોલરીયા ગૌપ્રેમી રહે છે, એની વાત કરવી છે. તો ચાલો લાઈવમાં જ જોઈએ શું છે રિયાલિટી. એમના ઘરની અંદર જ છું અને આપણે જોઈ શકીએ છીએ એક સારું શ્રીનાથજી ફાર્મ પણ ચલાવે છે. એમના ઘરનો અંદરનો રૂમ છે. આ વાછડી પ્રેમી છે, ગૌ પ્રેમી છે. તો જોઈએ એમનો ગૌ પ્રેમ. એને સરસ મજાની પથારીમાં સુવરાવે છે, નાના છોકરાની જેમ સાચવે છે, કાનુડાની જેમ જો વાછડાને એટલો પ્રેમ કરે છે. સંદીપભાઈ નહીં, એના પત્ની પણ. ચાલુમાં વચ્ચે બતાવી દઉં, વૈષ્ણવ પરિવાર છે. જો પૂજા પણ ચાલે છે ઠાકોરજીની. કેટલો પ્રેમ હશે ગૌ પ્રેમ. જય શ્રી કૃષ્ણ બા. જય શ્રી કૃષ્ણ. સરસ મિત્રો, એમના મમ્મી ઠાકોરજીની પૂજા કરે છે. હું કયો સંજયભાઈ, શું કહો ગૌપ્રેમ વિશે, શું કહો?
આજ તો મને બહુ આનંદ આવ્યો તમે આવ્યા એમાં. પણ આ ગૌપ્રેમી એટલે કે આજે આપણે પરિવારની જેમ જો આ ગૌ માતાને, બછડાને કે ગૌ માતાને રાખી શકીએ ને તો જ રખાય. આ એટલો અમને આની ઉપર પ્રેમ હોય કે અમારી દીકરી હોય ને એવી રીતે અમે જેમ કહીએ એમ સમજે છે. આ તો 2 મહિનાનું આપણે રિસર્ચ છે, 4 મહિના અહીંયા આપણી સાથે રાખીએ તો ખબર પડે કે ભાઈ આ જે વાછરું છે ગાયનું એ શું વસ્તુ છે. અમે આ રિસર્ચ કરીએ છીએ. તો અત્યારે હાલમાં અમે કઈ બેસી જા તો બેસી પણ જાય છે, આપણે કઈ સેટી ઉપર બેસી જા તો સેટી ઉપર બેસી જાય છે. હજી તો આ 2 મહિનાની વાછડી થઈ છે છતાં પણ.
તમે ઉપલા માળે રૂમમાં રાખો?
હા, પેલા માળે એ આપોઆપ એ પેલા માળે દાદરેથી ચડી જાય અને દાદરેથી ઉતરી જાય. આનો જન્મ થયો એટલે બીજે જ દિવસે આપણે આની સાથે આપણે રહેવા માંડ્યા છે, એટલે કે આપણી સાથે આવે છે, એટલે લપટતી પણ નથી, આવી લાદીની અંદર એકદમ વ્યવસ્થિત રહી શકે છે. એટલે આનું કદ માનો કે 4 મહિના સુધીની થાય ત્યાં સુધી અમને એવું લાગે છે કે આને વાંધો ના આવે. ત્યાર પછી આપણે એની મા સાથે કાયમિક ધોરણે રાખશું. અત્યારે દોહન કરીએ ત્યારે 1 કલાક એની મા સાથે જ આપણે રાખીએ છીએ. 2 જ આચર અમે દોઈએ છીએ, 2 આચર આ વછરાને આપણે ધવરાવીએ છીએ.
જેથી કરીને એની અંદર પણ એવી શક્તિ છે કુદરતી કંટ્રોલ ને બધી રીતે, અને બહુ મજા આવે છે. અમને પણ બહુ ખુશ થાય છે અને અમને આનંદ આવે છે. અમારો જે વેસ્ટ ટાઈમ હોય એ કેવી રીતે નીકળી જાય છે એ ખબર જ નથી પડતી.
ગૌપ્રેમી તરીકે ખરેખર એક લોકોએ જોવા જેવું છે કે ભાઈ, ગાયને પ્રેમ કરો તો આવો રિયલ પ્રેમ કરો કે જેથી લોકો ગૌ માતાને, શું ગૌ માતા છે, આની એનર્જીથી કાંઈ ફેર પડે?
અમને તો એવું લાગે છે કે અમે જ્યારથી આ ગાયોનું પાલન કરીએ છીએ ત્યારથી અમને એવું લાગે છે કે આ આપણે એક શક્તિ, મહાશક્તિ કેમ હોય એવું લાગે છે અમને.
સરસ. મિત્રો, સંજયભાઈની વાત તો સાંભળી, હવે એના મિસિસ એને પૂછીએ આપણે, જો ગૌ પ્રેમ કરે છે. બેના, તમારું વાછરડું તમારા ઘરવાળા ઉપર લઈ આવે છે, તમને નડતું નથી?
ના.
કેમ નથી નડતું?
આ તો અમને બહુ ગમે છે, બહુ વાલી લાગે છે.
એમ નહીં, આ ગાય તમારું કાંઈ બગડે, નુકસાન થાય એવું નથી થતું કાંઈ?
એનું તો ગૌમૂત્ર અમૃત કહેવાય અને ગોબર સહી લક્ષ્મી કહેવાય.
તો બેન, આ નતર બાયું ઘરમાં કરવા ન દે, કૂતરા ન કરવા દે બેન.
આ તો ગાય માતા કહેવાય ને.
આ તમે ઉપલા માળે લઈ આવ્યા છો, રૂમમાં રાખો છો, સાચવો છો.
એને અમારી સાથે જ ખવડાવી પણ અમારા હારે અને રાખી અમારા હારે, સુવડાવી અમારા હારે.
અને આની જાળવણીમાં કાંઈ બીજી એક્સ્ટ્રા કાંઈ કરવું પડે?
ના, આપણે નાના છોકરાને સાચવવી એમ જ સાચવવાનું.
સરસ. આ તમે વૈષ્ણવ કુળમાં જન્મા છો તો તમને ગૌ પ્રત્યે પ્રેમ છે એવું ખરું ને તો?
હા, અમને ગાય તો બહુ ગમે.
જો મિત્રો, વાછડું પણ ફોટો પડાવવાના મૂડમાં છો. સરસ. બંને પતિ પત્નીને ધન્યવાદ કે ગૌ પ્રેમી હોય તો આવા હોવા જોઈએ કે જે ગૌ માતાને પ્રેમ કરે અને ગૌ માતાની સાથે સાથે જો સંજીવભાઈ બી ગયા.
બેહી જા, બેહી જા બેટા, બેહી જા હો, બેહી જા.
જો.
આ અમારી દીકરીની જેમ છે. અમે કઈ બેસી જા તો બેસી જાય છે. અમે હાલતા થાય તો અમારી સાથે સીધી જ ઊભી થઈ જાય છે. હાલમાં જુઓ તમે, હજી તો બેઠી જ છે ને, જોજો. ઊભી થા, ઊભી થા, તું ઊભી થા એટલે તરત જ ઊભી થાય.
હાલ ચાલો.
હાલો સોનુ, હાલો હાલો બકા, હાલો.
આ નામ શું છે, નામ?
સોનુ, સોનુ. જો.
સોનું, જો.
એટલે આટલો અમારી સાથે એને લગાવ છે.
એ જીવ છે પણ હવે એ
ઠાકોરજીના દર્શન કરવા પણ જશે ઈ. જો, અમને જેટલી ખબર પડે છે ને એટલી જ એને ખબર પડે છે.
હા.
એને ખબર પડી ગઈ કે પ્રભુના દર્શન કરવા જવાનું છે. ચાલો સોનુ, સોનુ, હાલ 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 હાલ, બસ.
ખરેખર ધન્ય છે આ પતિ પત્નીને કે જે એક નાના બાળકની જેમ વાછરડાને સાચવે છે અને ગૌનો ઉછેર કરે છે. તો મિત્રો, આમાંથી એક શીખ તો લેવા જેવી છે કે કમસે કમ ગૌ પ્રેમી બની અને ગાયોની સેવા અથવા ગાયોના જે કાંઈ હેલ્પ થતી હોય એ કરીએ. કરો Raj Studio follow, like.